જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક નવી જ cake બનાવવાની છે, જે ઘઉંના લોટમાંથી બનાવવાની છે અને તેમાં આપણે દૂધ કે દહીં કોઈ કશું વસ્તુનો ઉપયોગ કર્યા વગર એવી હેલ્ધી એવી ઘઉંના લોટની cake બનાવવાની છે. અને એ cake આપણે આજે ગોળમાંથી બનાવીશું. એટલે તે પ્રથમ આપણે પાણી લઈ લઈશું. એક નાની વાટકી જેટલું મેં પાણી લીધું છે. હવે આ પાણીને આપણે ગરમ કરવા મૂકીશું. એક ઉભરો આવે તેટલું પાણીને ગરમ કરી લેવાનું છે. એક ઉભરો આવી જાય પછી તેને એક બાઉલમાં લઈ લેવાનો છે. અને આજે આપણે ગોળમાંથી cake બનાવવાની છે, એટલે તમે ગોળ કોઈ પણ લઈ શકો છો, દેશી ગોળ હોય તો તે પણ ચાલે. પાણી ગરમ થઈ ગયું છે, બાઉલમાં લઈ લઈશું. હવે જેટલી વાટકી પાણી લીધું છે તેટલું જ આપણે ગોળ લઈ લઈશું. ગોળને તો ઝીણો ઝીણો કતરી લીધો છે મેં, તેને આપણે પાણીમાં એડ કરી દઈશું અને તેને ઓગાળી લેવાનો છે. હવે આ મિશ્રણને એકદમ ઠંડુ કરી દેવાનું છે. ગોળ ઓગળી જશે અને પાણી પણ ઠંડુ થઈ જાય ત્યાં સુધી તેને ઓગાળી લઈને સાઈડમાં મૂકી દઈશું, જેથી ઠંડુ થઈ જાય. cake બનાવતી વખતે ખાસ ખ્યાલ રાખવાનો છે કે પાણી જરા પણ ગરમ ના હોવું જોઈએ, એકદમ રૂમ ટેમ્પરેચર પર હોય એવું જ પાણી રાખવાનું છે. દસ મિનિટ માટે તમે રાખશો તો એકદમ ઠંડુ થઈ જશે. ત્યાં સુધી આપણે જે કઢાઈમાં આપણે cake બનાવવાની છે, મેં નોનસ્ટિક પેન લીધું છે જાડા તળિયાવાળું. તમે કઢાઈ પણ લઈ શકો છો, પણ જાડા તળિયાવાળી લેવાની. તેના અંદર સ્ટેન્ડ મૂકી દઈશું અને તેને ગરમ થવા માટે મૂકી દઈશું સાઈડમાં. ધીમી આંચે તેને પ્રીહીટ કરી લેવાની છે. આપણે ઓવનનો ઉપયોગ આજે નથી કર્યો, કઢાઈમાં જ આપણે cake બનાવીશું. હવે cake માટે મોલ્ડ લઈ લીધું છે, મોલ્ડને તેલથી ગ્રીસ કરી દઈશું. તમારે જો બટર પેપર લગાવવું હોય તો તે પણ આ વખતે લગાવી લેવાનું. હું કોરો લોટ છાંટીને તેને કોટ કરી લઈશ. સાઈડની કિનારીમાં પણ સરસ તેલ લગાવી લેવાનું છે. કોરો લોટ લઈ લઈશું અને તેને છાંટીને કોટ કરી લઈશું. આ રીતે હલકા હાથે તમે હલાવશો તો સરસ કોટ થઈ જાય છે. બધી સાઈડ કોટ કરી લઈશું. કોટ થઈ ગયું છે, જો તેને સાઈડમાં મૂકી દઈશું. હવે એક બાઉલ લઈશું. હવે જે ગોળવાળું પાણી છે એ સરસ ઠંડુ થઈ ગયું છે. એકદમ ઠંડુ થઈ જાય, આંગળી ડૂબે તોય ગરમ ના લાગે એવું પાણી કરી દેવાનું છે. મેં તેને ગાળી લીધું છે. હવે એક ચમચી જેટલું વેનીલા એસેન્સ લેવાનું છે, એ જરૂરથી એડ કરવાનું છે, તો જ આપણી કેકમાં ફ્લેવર આવશે. અને બેથી ત્રણ ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. કોઈ પણ તેલ ચાલે, પણ ફ્લેવરવાળું ના હોવું જોઈએ, સિંગ તેલ કે સનફ્લાવર કે કોઈ પણ. અને વિનેગર લઈશું. આપણે આમાં દહીંનો ઉપયોગ નથી કર્યો, તેથી આપણે વિનેગર લેવાનું છે. બે ચમચી જેટલું વિનેગર લઈશું.
હવે આ મિશ્રણને સરસ મિક્સ કરી લઈશું. પહેલાં આપણે દહીં, દૂધ અને ખાંડનો ઉપયોગ કર્યા વગર આપણે ઘઉંના લોટની કેક બનાવવાની છે, એટલે તેમાં ઘરની દરેક સામગ્રી ઘરમાં જ હોય છે આ બધી. એક ચાળણી લઈ લઈશું ચારવા માટે અને અઢીસો ગ્રામ જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે, જે રોટલીનો લોટ હોય છે તે જ લીધો છે. અને ત્રણ ચમચી જેટલો મેં બેકિંગ પાવડર લીધો છે, કોઈપણ કંપનીનો ચાલે. આ જરૂરથી એડ કરવાનો છે. બેકરીમાં બનતી કેકમાં મિલ્ક પાવડર હોય છે જ. અને બેકિંગ પાવડર લઈ લઈશું, એક ચમચી જેટલો બેકિંગ પાવડર લેવાનો છે અને અડધી ચમચી જેટલો બેકિંગ સોડા લેવાનો છે. જો બેકિંગ સોડા અને બેકિંગ પાવડર તમારી જોડે ના હોય તો તમે ઈનોનું એક ચમચી જેટલો ઈનો લઈ લેવાનો અને ચપટીક મીઠું લઈ લીધું છે. હવે સરસ લોટને મિક્સ કરી લઈશું અને ચારી લઈશું. ચારી લીધો છે, એ હલકા હાથે મિક્સ કરી લઈશું સરસ. આ ટાઈમે જો તમારું મિશ્રણ થોડું ઘટ લાગે તો તમારે ગરમ પાણી ઉમેરવાનું છે, દૂધ નથી ઉમેરવાનું. થોડું નવસેકું પાણી કરી લેવાનું અને તેને પણ ઠંડુ કરી લેવાનું અને પછી એડ કરવાનું. મિક્સ કરી લઈશું. બેકિંગ પાવડર અને બેકિંગ સોડાને લીધે સરસ જાળીઓ પડે છે કેકમાં. આ બેટર થોડું થીક જ રાખવાનું છે. આપણે જો મેદાનથી બનાવવું હોય તો રિબિન કન્સિસ્ટન્સીમાં રાખવાનું હોય છે, પણ જો ઘઉંના લોટમાંથી તમે cake બનાવતા હોય તો તે ઠીક જ રાખવાનું છે. આ રીતે ટેપ કરતા રહેવાનું છે, એક ધારી ફેરવવાનું નથી, કટઅપ કટઅપ કરીને એને મિક્સ કરવાનું છે. થઈ ગયું છે સરસ રેડી. હવે આ કેકમાં આપણે તૂટી ફૂટી એડ કરીશું. એક નાની વાટકી જેટલી મેં તૂટી ફૂટી લીધી છે. આ તૂટી ફૂટી પણ ઘરે જ બનાવેલી છે, મારી ચેનલમાં તૂટી ફૂટીનો વીડિયો છે જ, તે લિંક હું મૂકી દઈશ. કટઅપ કરી લઈશું આ રીતે તૂટી ફૂટી એડ કર્યા પછી. થઈ ગયું છે સરસ મિક્સ. હવે મોલ્ડ લઈ લઈશું આપણે કેકનું. મોલ્ડમાં આપણે મિશ્રણ ટ્રાન્સફર કરી લઈશું. આ રીતે બધું મિશ્રણ અંદર એડ કરી દેવાનું છે અને ટેપ કરી લેવાનું છે. ટેપ થઈ ગયું છે સરસ. હવે ગાર્નિશિંગ કરી લઈશું. તૂટી ફૂટીથી મેં ગાર્નિશિંગ કરી લીધું છે. આજુબાજુના નોનસ્ટિક પેનમાં આપણે તેને મૂકી દેવાનું છે.
મૂકી દઈશું અને ચાલીસથી પિસ્તાલીસ મિનિટ માટે તેને બેક થવા દેવાનું છે. તેને ઢાંકીને આપણે મૂકી દઈશું. મિનિમમ ચાલીસથી પિસ્તાલીસ મિનિટ તો cake માટે જોઈએ જ છે. જો લાગે તમારે પહેલાં ચેક કરવું હોય તો વચમાં ચેક કરી લેવાનું. ચાલીસથી પિસ્તાલીસ મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. સરસ બેક થઈ ગઈ છે. હવે તે ટૂથપીક નાખીને ચેક કરી લેવાનું છે. ટૂથપીક એટલે કે તો આપણી cake થઈ ગઈ છે. હવે તેને બહાર લઈ લીધી છે અને કપ કપડાથી કોટ કરીને એને ઢાંકીને મૂકી દીધી છે. ઠંડી કરી દેવાની છે. ઠંડી થઈ ગઈ છે. જો એકદમ ઠંડી થાય પછી જ કેકને આપણે બહાર લેવાની છે, પહેલાં અડવાનું નથી. હવે સાઈડની કિનારેથી ચપ્પાથી આપણે એને આ રીતે ફેરવી લઈશું અને તરત જ બહાર લઈ લઈશું અને એકવાર થપથપાવી લઈશું પાછળના ભાગમાં. જો એકદમ બેક થઈ ગઈ છે, એકદમ ટેસ્ટી એવી આપણી ઘઉંના લોટની કેક બની ગઈ છે. એકદમ પોચી પોચી બનીને રેડી થઈ ગઈ છે જો, અને સરસ બેક થઈ છે. આપણી ઘઉંના લોટની હેલ્ધી એવી cake બની છે. હવે તેને આપણે કટ કરીશું. ચપ્પાથી એને કટ કરી દેવાની છે. આ રીતે પીસમાં કટ કરીશું. ટેસ્ટી એવી ઘઉંના લોટની કેક બનીને રેડી છે. આ રીતે કટ કરી દેવાની છે. જો હું તમને બતાવું કે કેટલી સોફ્ટ બની છે આપણી cake. જો એકદમ જાળીદાર અને એકદમ સોફ્ટ બની છે. હેલ્ધી એવી ઘઉંના લોટની કેક. આમાં આપણે દૂધ કે દહીં કશું ઉપયોગ કર્યા વગર એકદમ હેલ્ધી એવી cake બનાવી છે. જો એકદમ સોફ્ટ એવી cake બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ ઘઉંના લોટની હેલ્ધી એવી કેકની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ફટાફટ અને ટેસ્ટી એવી cake.